વલ્લભકુળ ભૂષણ પૂજ્ય પાંડુરંગ ગોસ્વામી એકસવાણ શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીની અધ્યક્ષતામાં વીવાય પેટલાદ બ્રાન્ચ દ્વારા હોલી રસિયા ફલફાગ ઉત્સવ અને બ્રાન્ચ શપથવિધિના કાર્યક્રમની તન્મય પાર્ટી પ્લોટ પેટલાદ ખાતે ઉજવણી કરવામાં આવી આ પ્રસંગે સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલ પૂર્વ મંત્રી શ્રી સીડી પટેલ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રાજેશભાઈ પટેલ તથા મોટી સંખ્યામાં વૈષ્ણવો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં ઉપસ્થિત જનમેદનીને પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજી મહોદયશ્રી દ્વારા પુષ્ટિ માર્ગના સિદ્ધાંતો સંબંધી પ્રેરક અને જીવન સાધન ઉપયોગી પાવન કર્યા હતા તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના ના સંઘ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વ્હીકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજ દર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારે આવશે મોબાઈલ નંબર છે સેવન બીજો નંબર છે સેવન ગુજરાતની ની સર્વપ્રથમ વોટ્સએપ બેંકિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે બેબી ફ્રોક સાદા બ્લાઉઝ કટોરી વાળાની જુઓ છો વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે સંસ્થાના પ્રમુખ શ્રી પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો